તાપી જિલ્લામાં સતત ધોધમાર વરસાદ વરસતા સોનગઢ વ્યારામાં પાણી ભરાયા, લોકોને હેલિકોપ્ટર દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યા. તો સુરતમાં તાપી નદીના જળસ્તરમાં પણ વધારો નોંધાયો.
ઉપરવાસમાં સતત 2 દિવસથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને લઈ ઉકાઈમાં પાણીની આવકમાં વધારો થયો છે. જેથી ઉકાઈમાંથી ફરી 1,64,000 ક્યુસેક પાણી છોડવામાં આવેલું છે, જેને લઈ તાપી નદી બંને કાંઠે વહેતી થઈ છે. મહત્વનું છે કે તાપી જિલ્લામાં 2 દિવસથી સતત ભારે વરસાદ વરસી રહ્યો છે, જેથી તાપી નદીની જળ સપાટીમાં વધારો નોંધાયો છે. તાપી નદીના ઓવારા ઉપર પાણી સપાટી વધી રહી છે, જેથી તાપી કાંઠાના સ્થળોએ રહેતા લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. તો ડક્કા ઓવારા ખાતે રહેતા લોકોના ઝૂંપડાઓમાં પણ પાણી ફરી વળ્યા છે. તો સાથે ઉપરવાસમાં ભારે વરસાદને કારણે સતત જે વરસાદ વરસી રહ્યો છે, જેને લઈ સોનગઢ તથા વ્યારાની પણ પરિસ્થિતિ ગંભીર હોવાનું સામે આવ્યું છે. સોનગઢ અને વ્યારામાં પાણી ભરાતા લોકોને હેલિકોપ્ટરની મદદથી રેસ્ક્યુ કરવાની પણ કામગીરી હાથ ધરવામાં આવી છે.
સુરત જિલ્લા, તાપી જિલ્લામાં જે છેલ્લા 24 કલાકથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે સોનગઢ વ્યારામાં પણ પાણી ભરાવાની સમસ્યા સામે આવી છે. તો સોનગઢ વ્યારામાં પાણી ભરાઈ જતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો ત્યાં કેટલાક લોકો જે સોનગઢ વ્યારામાં પૂરગ્રસ્ત વિસ્તારમાં લોકો જે ફસાયેલા છે, તે લોકોને હેલિકોપ્ટરની મદદથી રેસ્ક્યુ કરવાની પણ કામગીરી કરવામાં આવી રહી છે. આપ જે રીતે જોઈ શકો છો કે જે છેલ્લા 24 કલાકથી સુરત જિલ્લામાં જે રીતે વરસાદ સતત ધોધમાર વરસી રહ્યો છે, જેના કારણે સુરતની તાપી નદીનું પણ જળસ્તરમાં વધારો જોવા મળી રહ્યો છે. તો સુરતમાં જે તાપી નદીના જળસ્તરમાં વધારો જોવા મળ્યો, જેના કારણે સુરતના તાપી કિનારાના કેટલાક ઓવારોમાં પણ પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવેલી છે. તો ઉકાઈ ડેમમાંથી ગતરોજ 1,64,000 ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવેલું હતું, જેના કારણે તાપી નદીના પાણીમાં પણ વધારો નોંધાયો છે. તો આપ જે રીતે જોઈ શકો છો કે તાપી નદીના પાણીમાં અત્યારે જે રીતે એનું પ્રમાણ વધી રહ્યું છે, જેના કારણે અહીંના જે ઓવારા કિનારાના જે વિસ્તારોમાં જે લોકો રહેતા છે તે લોકોને યોગ્ય જગ્યાએ સ્થળાંતર કરવાની પણ ફરજ પડી છે. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, Voice India TV.